સુરતના સલાબતપુરા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવેલા ઉમરવાડામાં કિન્નર સંજના કુંવરની તેની સાથે જ રહેતા કિશન જેઠવા દ્વારા ઘાતકી હત્યા કરવામાં આવી છે આરોપીએ ચપ્પુના અનેક ઘા મારીને કિન્નરની હત્યા કરી દીધી હતી સંજના કુંવર અને આરોપી કિશન કુમાર અહીં છેલ્લા ત્રણ દિવસથી રહેતા હોવાનું સામે આવ્યું છે સંજના અગાઉ વરિયાવી બજારમાં રહેતો હતો પરંતુ છેલ્લા ત્રણ દિવસથી તેઓ ઉમરવાડામાં સાથે રહેવા લાગ્યા હતા કિન્નર સંજના કુંવર સાથે રહેવા અને લગ્ન માટે દબાણ કરતો હતો જેથી કંટાળી કિશને તેનું ધીમ ધાડી દીધું હતું પોલીસે ગણતરીના જ કલાકોમાં આરોપી કિશનને દિંડોલીથી ઝડપી પાડીને વધુ પૂછતાછ હાથ ધરી હતી આજ સવારે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉમરવાડા ટેનામેન્ટ છે ત્યાં એક હત્યાનો બનાવ બન્યો હતો હત્યામાં એક આરોપી છે જે કિશન નામ છે એનું એણે એની સાથેના એના મિત્ર જે કિન્નર છે સંજના કરીને છે એની હત્યા કરી હતી એને એક ચપ્પુ વડે એની હત્યા નીપજાવી હતી પોલીસે આ બનાવને અનુસંધાને એફઆઈઆર નોંધી અને તરત આગળની કાર્યવાહી શરૂ કરી હતી જેમાં જે ડેડ બોડી હતી એને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યું હતું આ ઉપરાંત આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા અને પોલીસને જ્યારે મળી આવ્યું અત્યારે આરોપીઓને સ્ટેટમેન્ટ પણ લેવામાં આવેલ છે અત્યારે જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન પોલીસને સ્ટેટમેન્ટ ઉપરથી મળી છે એ મુજબ જે આરોપી છે કિશન એ બે હજાર સોળ થી આ કિન્નર સંજનાના ટચમાં છે બે હજાર સોળમાં એમના બંનેનો સંપર્ક ફેસબુક થ્રુ થયો હતો એવી ઇન્ફોર્મેશન પોલીસને મળી છે પરંતુ એ લોકોનો પહેલી રીતના સંપર્ક થયો તો ખરેખર આ પહેલા એકબીજાના પરિચયમાં હતા કે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ અત્યારે આ ઇન્ફોર્મેશન મળી છે જેમાં અમે આરોપી પાસેથી ચપ્પુ અને એના રિકવરી માટેની પ્રક્રિયા ચાલુ છે અત્યારે જે જે વિગતો મળી છે તે મુજબ જે આરોપી છે એ કિન્નર સાથે ઘણા વર્ષોથી એના સાથે સંકળાયેલો હતો એના સાથે જોડાયેલો હતો છેલ્લા થોડાક સમયથી બંને વચ્ચે અણબનાવ હતો એ કિન્નરના સાથે રહેવા ન માંગતો હતો એ પ્રકારની વાત આરોપીએ કરી છે અને આ કિન્નાર એની સાથે રહેવા માંગતો હતો ગમે તેમ કરીને એ પ્રકારની બાબત પોલીસને જણાવી છે ખરેખર આરોપી આ જ કારણસર હત્યા નિપજાવી છે કે નહીં એ અમે અન્ય જે પુરાવા મળશે એના આધારે નક્કી કરી શકીશું જે આરોપી છે એનો મોબાઈલ અને જે મરણ જનાર છે એનો મોબાઈલ પણ અમે તપાસી રહ્યા છીએ અને જે પણ હકીકત સામે આવશે એને એવિડન્સ તરીકે આ ગુનામાં અમે સામેલ રાખીશું અન્ય કોઈ પ્રકારના સંબંધો હતા એ બાબતની અમે તપાસ કરી રહ્યા છીએ અત્યારે એને જણાવ્યું હતું કે અમે બહુ લાંબા સમયથી એકબીજાના મિત્રો તરીકે હતા અને એકબીજાના સાથે રહેતા પણ હતા છેલ્લા ત્રણેક દિવસથી તો આ જે કિન્નર છે એમના પોતાના ઘરે જે આરોપીનું ઘર છે ત્યાં જ આવેલો હતો